ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નર્મદા નદી અને તેની કનેક્ટેડ નદીઓમાં મગરની હાજરી નોંધાયા બાદ હવે શહેરી વિસ્તારોમાં આવેલ તળાવમાં પણ મગરે દેખા દેતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં પાણી પૂરું પાડતા રિઝર્વર તળાવમાં મગર જોવા મળ્યો હતો. આ તળાવ ફરતે બનાવાયેલ વોકિંગ વે પર રોજ સવાર અને સાંજના સમયે મોટી સંખ્યામાં લોકો ચાલવા અને એક્સરસાઇઝ કરવા માટે આવે છે. ત્યારે સુરક્ષા અને સલામતીના હેતુસર અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા તળાવ લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવી હતી, ત્યારે વન વિભાગ દ્વારા મગરને પકડી પાડવા માટે તળાવમાં જાળ અને પાંજરું મૂકવામાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીના રિઝર્વ તળાવમાં ઉકાઈ જમણા કાંઠાની કેનાલમાંથી પાણી આવે છે, પરંતુ પાણી સાથે કચરો પ્રવેશ ન કરે તે માટે જાળી મૂકવામાં આવી છે. ત્યારે તળાવમાં મગર આવ્યો ક્યાંથી તે તપાસનો વિષય બન્યું છે. તો બીજી તરફ નજીકમાં જ વરસાદી પાણીની કાંસ આવેલી છે, જેમાંથી મગર આવ્યો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
છેલ્લા એક અઠવાડિયાથી આપણે જે પાણીનું રિઝર્વર છે ત્યાં મગરે દેખા દીધા છે, એટલે રાત અને રાત સવારે અને સાંજે જે લોકો ચાલવા નીકળે છે એ તકેદારીના ભાગરૂપે ત્યાં ચાલવા ન આવે અને એને પકડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે જંગલ ખાતાને પણ જાણ કરી દીધી છે અને એ લોકો એની તૈયારીમાં છે.